સીતારામ બધાને. અત્યારે જો હું ચિરાગભાઈ ઘરે આવી ગયો છું. અમે ને વિકાસભાઈ બધા લેસન કરવી છે કા. આ સુધીરભાઈ જો આવ્યો લેસન કરવા, એ લેસન થઈ ગયું એટલે એ ફોન ઘુમાડે છે. વિકાસભાઈ, તમે ક્યાં પૂજે છો?
હું તો બેઠો છું શાંતિથી અહીંયા.
હા, મારા ચિરાગભાઈ જો અત્યારે ફ્રી ફાયર રમતા રમતા ફોન મૂકી દીધો છે, રમવા મળો હવે.
અત્યારે જો વિકાસભાઈ, તમે સીધા ફરી જાવ ને.
અત્યારે હવે જો રાઉન્ડ હારવા ઉપર આવી
કેટલું બાકી મને જોજો વિકાસભાઈ, તમે જોવા દો મને વિકાસભાઈ.
બાકી છે. કેટલું બાકી જો તો તમારે આ જો. આ એક પેજ, આ એટલું બાકી છે. દોઢ પેજ.
મારે જો આટલું છે લખાવું, આટલું દેખાડવું પડે ને. એટલે કે વિકાસભાઈ, આ જો.
ઊંધું તો દેખાડે.
એ ઊંધું આમાં દેખાય, છોકરો ઊંધો આવે એટલે તારું દેખાડું જો.
એ રાહુલભાઈ, એમ કરી કરીને પછી તમે એવું કરવા લાગ્યા.
તે ઊંધું ઊંધું દેખાય, ઊંધું રાખેલું ન હોય. ચિરાગભાઈ જો ફોન ઘુમાડે છે અત્યારે. સુધીરભાઈ.
આ બધો નાચ છે હવે.
હું તો ફ્રી ફાયર રમે છે. હું ને વિકાસભાઈ વિડીયો ઉતાર. વિકાસભાઈ થોડું લેસન બાકી છે, મારે થોડુંક બાકી છે. કાલે અમારે બેન થોડું થોડું જ બાકી હતું કા વિકાસભાઈ?
હા.
કાલે એટલું એટલું હતું, આજે એટલું. આ પાંચ પન્ના કેમ છે કે ખબર જ ન રહે એમને કા વિકાસભાઈ? હું ને વિકાસભાઈ ક્યારે લેસન કરવી. આ બેન લેસન થઈ ગયું, કારણ કે એના અક્ષર એવા હોય અને ટાઈમ ભા કરી નાખે. એટલે મારે ને વિકાસભાઈ થઈ ગયું કા વિકાસભાઈ?
એટલે તમને તમારો ગેમ પ્લે એક નંબર હોય ને.
મારે વિકાસભાઈ. સુધીરભાઈ ચિરાગભાઈને કેસ. બોલો ચિરાગભાઈ.
ચિરાગભાઈ બોલો.
કેમ કે અમારા તો ચિરાગભાઈ તો જો બોટિયા ગંદી કરવા માંડ્યા છે.
ઈ બે ફ્રી ફાયર રમે છે. અમે જો કાંઈ લેસન થઈ ગયું બે. વિકાસ એક પ્રશ્ન બાકી કરે છે કા વિકાસભાઈ?
ઈ વિકાસભાઈ હવ હવ જ કરવામાં જુસા નહીં આવે કોઈ.
સાચી વાત છે. બીજું શું લેસન બાકી તમારે?
કાલે વિડીયો નકરો
બીજું ગુજરાતીનું.
હે?
ગુજરાતીનું.
ગુજરાતીનું. બીજું હું બીજું
ગુજરાતીના ફાંકા મારે છે. ગુજરાતીનો દીનુભાઈ ડાયરેક્ટ ઉતારી નાખ્યું છે.
એટલે એલા વિજ્ઞાનનું કે બાકી નથી તફાવત ને એવું?
એ બાકી છે.
તો એ બધું કયો ને તમે આમાં કા ભાઈ, તો મજા આવે. ઓલા નૈતિકભાઈ હમણાં નહીં આવે, એ લોકો મજામાં નહીં હોય, આવતા નથી, કામ હોય એમ કહેતા હોય અમને તો. કા વિકાસભાઈ?
હા.
એમ ન કહેતા આપણે નિહાળ કે અમારે કામ હોય એટલે અમે આવી નહીં.
અમે વાડીએ આવી એમ કે.
હા, એમ કહેતો હોય નૈતિક. વિજ્ઞાનનું કરે છે, મારે વિજ્ઞાનનું થયું એટલે બાકી છે. પણ હું તફાવત પૂછ્યો છું. હું તફાવતમાં છું. વિકાસભાઈ શું લખો છો? એ એક એક વાક્યના પ્રશ્ન લખે છે કા વિકાસભાઈ?
હા.
એ પ્રશ્ન લખે, હું તફાવતમાં છું એટલે મારે થોડું બાકી તો છે ને કેટલું બાકી છે?
ચિરાગ
અહીંયા સામાજિકમાં બાકી છે. વિકાસભાઈ સામાજિકમાં મારા કરતા આગળ છે. પછી સંસ્કૃતનું મારે બેયને બાકી છે. મારા ટીચરે હાથે ગોતવાનું કીધું હતું એટલે ભી તો થોડી પડે જ તેને કા વિકાસભાઈ?
હા, ફી બહુ પડવાની છે.
ગોતવાનું મને જડાય નથી એટલે સામાજિકમાં એ વાણે છે. બાકી બીજા બધાને સંસ્કૃતનું લખાય છે. હું વિકાસભાઈ ને આમ દર્શન ને બધા ચાર પાંચ જણા વાણે છે કેટલા. એટલે મારે એ જે લખવાનું બાકી છે, મને ઘણું ઘણું લખવાનું બાકી છે. તો હવે 4-5 દી તમારે વિડીયો આમ તો ચિરાગભાઈ ઘરે જ આવશે કા ચિરાગભાઈ?
હવે બોલાય નહીં, રોજ ખરા કેટલા તલીમ થઈ જાય. કા વિકાસભાઈ? અમારે વિકાસભાઈ તો લખવાનું, બીજું કાંઈ કામ નહીં. કા વિકાસભાઈ?
હા, એ બેને નકરો ફોનમાં જ ધંધો.
હા, બીજું કાંઈ કામ નહીં છે. અને તમે બધા અમારા વિડીયો નવા નવા હોય ને તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, બીજું તો કાંઈ નહીં. કા વિકાસભાઈ, હિન્દીનું અને ગુજરાતીનું શરૂ ન કરાવું? અચ્છા, ગુજરાતીનું લખાવાનું શરૂ કરી દીધું.
ગુજરાતીનું લખાવાનું શરૂ કરી દીધું. આપણે ડાયરેક્ટ પાઠ્યબુકમાં ઉતારવાનું હતું.
અને અમે તો ઉતારી નાખ્યું છે, તમારે બાકી છે, તમારે બહુ વાર લાગશે. એટલે હિન્દીનું જે લખાવાનું શરૂ નથી કર્યું કા?
હા, હજી તો એમ.
અને બીજું એક કયું છે? ઇંગ્લિશનું. આ ઇંગ્લિશે શરૂ કરી દીધું ને ગણિતે કરી દીધું. એ બે જ વિષય બાકી, એક જ વિષય બાકી છે.
ગણિતમાં શરૂ કરે.
હા, બીજો કયો વિષય છે? આ ભાઈ, એક હિન્દી એક જ બાકી, બીજું એક ક્યાં બાકી છે? કા વિકાસ?
આમ છે સુધા.
તું મને આ મારી પાસે પૂછ ને, તને મને કહેજે ખાલી. તે વિકાસભાઈ આગળ, વિકાસભાઈ મારથી આગળ થઈ જાય. મારે
હજી એક પેજ બાકી છે મારે.
કુલદીપબેન નવન રાણાનો 13 નંબર આવે, તમને ખબર હોય ત્યારે સનાતન ધર્મ.
હા, સુધાભાઈ, સુધાભાઈ ફૂલ.
સુધાભાઈની ધમાલ કહેવાય હો.
હા, સાચી વાત છે ભાઈ, સનાતન ધર્મ સીધું આવી જાય.
આ સુધાભાઈની આજ ધમાલ ચાલી છે.
સુધીરભાઈ બહુ ફાર્મમાં છે કા સુધીરભાઈ?
હા, આજ બહુ ક્વેશ્ચન જીતી ગયા.
એને લેસનની કે પડી જ ન થઈ જાય.
બસ આવા દે ને.
18 18 પ્રશ્ન એક મિનિટમાં 10 વાર કરી નાખે છે. આ સુધીરભાઈની ઝડપ એટલી બધી, બોલો કા સુધીરભાઈ?
એટલે ચિરાગભાઈ. ભરાણું જોતો.
ચિરાગભાઈ બધા જો ઊભા છે અત્યારે. હું ને વિકાસભાઈ
એ ટાટ નથી કરવાની.
અત્યારે વિજ્ઞાનનું કરીએ, પછી સામાજિકનું કરવાનું.
પેલા જોવાનું. એ પછી એક ભરાઈ ગયું ચિરાગ.
અમારે હજી પોરો ખાવાનો છે, કેમ કે હવે હાથ દુખવા માંડ્યો છે બહુ.
અત્યારે ટીવી એક વાર થઈ ગયા.
લાવો વિડીયો અત્યારે.
તો ઓલો સામાજિકનું ઓલો સ્વાધ્યાય પત્ર છે, લાવો તો વિકાસભાઈ.
તને ખબર તો છે ને કે આપણી પાસે ધાતુ યોજના એટલે ઉપાડલો ઝાકા.
તમને બધાને દેખાડ દે કેટલું બાકી છે તમારા સામાજિકમાં.
આજે અમારા રાહુલભાઈ નકરા સીન જ નાખે જો બે દીથી હવે. હવે મેં તો હુડ પેકર લઈને માથે ચડી દેવી છે સામે.
લાઈક કરજો, શેર કરજો, એવું શું
બોલી જા વિકાસભાઈ, વિકાસભાઈ કે
લાઈક કરજો અને નવા હોય
યા દીનુભાઈ જો ને નકરા રેડ
બોલો બોલો વિકાસભાઈ તમે. વિકાસભાઈને શરમ થાય બોલવું એટલે.
શરમની પૂંછડી કોને કે?
જો કે આ આખું પેજ બાકી છે આવડું આખું પડે છે.
ચિરાગભાઈ, તમે રસ મારોમાં, અમે ઉપરથી તમને કવર નથી દેતા ખરે.
અમારા આવા
પૂઠું કઈ વળતું નથી એટલે આમાં તમને દેખાડી દઈએ તો થોડુંક એવું વળે.
ओ वाओ, एक बंदे को तो हमको बहुत सारी कैंपिंग करके देख लिया।
આ પેજ બાકી છે. એ આ આખું પણ બાકી છે. અમારે આ છે ને એ આખું પેજ એમાં લખવાનું બાકી છે. એનો જવાબ એ છ છ લીટી સાત આઠ લીટીનો થાય. કેટલું હશે લેસન બાકી કા વિકાસભાઈ?
હા.
આજ તો અમારે
આ બેને કોઈ લેસન જ ન કરવાનું.
વિકાસભાઈ એમ કે સાહેબ એક કોઈ લેસન જ ન કરવાનું. લેસન વિકાસભાઈ કરી નાખે પણ નિહાળે બે કરી નાખે. આ ચિરાગભાઈ તો કોઈ પણ લેસન જ ન કરતા હોય.
રોજ માથા
હમણાં હું કે એ કે મને છે ને માથું દુખે છે, કોઈ જાવું છે, પણ એમ કહેતા હતા કાંઈ વિકાસભાઈ.
દુખતું.
જોઈ કે દુખતું હોય કેવી કા ભાઈ? દુખતું હોય ફોન થોડો જોવાય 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 વિકાસ ફોન ભાઈ.
તમે કહો તો બ્લોકમાં ફોન જોવાય.
હા, સાચી વાત છે. કોમેન્ટ તમે રાખ્યું નથી એ એમણે. હા હા રાખે તમારા.